વડોદરા એસઓજી દ્વારા ડ્રગ્સ કેસના વોન્ટેડ આરોપીને ડ્રોન ટેકનોલોજીથી પકડ. વડોદરા, તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ. વડોદરા શહેરની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એ મેફેડ્રોન ડ્રગ્સના મોટા જથ્થા કેસમાં વોન્ટેડ રહેલા આરોપીને આધુનિક ટેકનોલોજી ડ્રોન કેમેરાની મદદથી પકડી પાડ્યો છે. આરોપી લાંબા સમયથી પોલીસને છુપાવતો ફરતો હતો અને ડ્રગ્સ ડિલિવરી કેસમાં પણ તેની સંડોવણી હતી. આગામી તપાસ દરમિયાન ખુલ્યું હતું કે ડ્રગ્સનો જથ્થો વડોદરા શહેરમાં પહોંચાડવાનું આયોજન હતું. અગાઉ આરોપીના સાથીને શહેરના એક ગ્રાઉન્ડમાંથી પકડવામાં આવ્યો હતો. પોલીસે વધુ તપાસમાં ટેકનિકલ અને માનવીય ગુપ્તચર માધ્યમોથી આરોપીનું લોકેશન ટ્રેક કર્યું અને ડ્રોન કેમેરાની મદદથી તેની હિલચાલની પુષ્ટિ કરી. આરોપી વડોદરાના એક રહેણાંક વિસ્તારમાં ઝાડીઓમાં છુપાતો હતો, જ્યાં એસઓજી ટીમે ગ્રાઉન્ડને ઘેરી તેની ઝડપી ધરપકડ કરી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી અગાઉ પણ એનડીપીએસ, પ્રોહિબિશન અને ટ્રાફિક એક્ટ સહિતના અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે. હાલ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા એનડીપીએસના કેસમાં તેની ધરપકડ કરવામાં આવી છે અને ગુનાની વધુ તપાસ ચાલી રહી છે. વડોદરા શહેર પોલીસ દ્વારા સતત ચાલી રહેલી નશામુક્ત વડોદરા અભિયાન અંતર્ગત આ કાર્યવાહી સફળતાપૂર્વક અમલમાં મુકાઈ છે. Story report by Nikhil Gayke, Vadodara.